હા બાપા, એટલામાં જ લાગે કાક.
હા, આવે ગઈ ભાઈ, હજાતા આવે ગઈ, આવે ગઈ.
બસ બસ, આવે ગઈ, આવે ગઈ બાપા. હા, આવે ગઈ, આવે ગઈ બાપા. બહુ સારું બાપા. આ સો હાલ કેશું ભગત બાપા, હાલ હાલો.
હાલો આવી આ જાતા.
હા બાપા, આ છોકરા હારા છે બાપા, લઈ લીજે બધું હો. હા હા, આ શ્યામ વાળા છે ને બાપા, બહુ હારા પાડા બાપા. લે લે લે, કી છે ભાઈ?
એટલે આવા જ આવો. અરે પણ મોજ મોજ કે તમારે?
બહુ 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 સારું. આ તમારી દુકાન કરી ને બાપા, બહુ મળી મળી.
હા હા, દુકાન પગલા તમે ગીરા કે રામ રામ.
રામ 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 રામ.
ક્યાં હાલો?
અરે આનંદમાં.
હા બાપા, એ બાપા અંદર આવતા રહો, આપણી છે દુકાન.
આવો આવો.
ઓહો બાપા, બાપા બહુ છે હો.
હે,
આ જોતા ખરી બાપા, ઘર ઘરટા ફ્રીજ હે, તાજા તાજા બાપા, તાજા તાજા. ગરમી નો ટાઈમ હોય તો બાપા કેશું ભગત, આ જોતા ખરી એ.
હજાતા ફ્રીજ ની બધા હારા છે હો.
હા હા બાપા, છોકરા એવા છે ને હે ભાઈ.
હા, છોકરા હારા હો.
અર્જુન ભગત કીધો તો ભાઈ, અર્જુનભાઈ છે કામ.
એ બહાર ગયા હતા. હા હા,
હા બાપા, ઈ પણ શોખ. હા હા બાપા, બહુ સારો છોકરો છે. હું તો એ બધાની કાક બાપા આથી જ લેવાય, આથી લેવાનું હોય બાપા.
હા, હાથી જ લેવાય.
આ છોકરા હારા શેતી રહે ની બાપા.
વસ્તુ બધી હારી છે હજાતા. હા,
આ બાપા શેતરે નહીં છોકરા, ઈ મને ખબર પડે. આમાં શેતી રહે નહીં, બધોય ફાયદો ભાવથી આપીએ બાપા.
ભાવથી આપીએ.
આ આ જોતા ખરી બાપા, આ બધું લાગે આ છે.
હા, ઘંટી
આ આ આ બાપા ઘંટી છે હે.
હા, વોશિંગ મશીન તૈયાર કરા છે.
આ છોકરા કા? હા બાપા, આ એ આ ફોસિંગ મશીન, મશીન મશીન કહેવાય ને બાપા.
હા, લુગડા ધોવાનું.
એ વોશિંગ મશીન કેવાય, લુગડા ધોવાનું.
આ હા બાપા, આ આ આ બાપા, આ બાઈ નો તને કઈ નું કરવું પડે ને બાપા.
આની અખડા ધોવાઈ જાય હજાતા, એમાં હું કાંઈ જાય.
લે બાપા, મને તો કે ધોવાતા નહીં બાપા, હું કઈ ન જાય.
એ હા, બાયુની મિનિટ કઈ હજાતા નહીં હતા.
આ તો બાપા તો ડોહી કઈ તો અમારે લેવું. આ ડોહી તો પાસે રહ્યા નહીં.
હા હા હા, આનંદ જોઈએ.
હા હા બાપા, આ આ જોવો તો ખરી બાપા, હે બહુ સારા છે બાપા.
બહુ સારા છે હો.
બેહો બેહો,
આ બે બે હો તો બરોબર છે બાપા. આ બાપા, તમારા એડ્રેસ ક્યાં છે?
આ દુકાનનું નામ હે શ્યામ ઇલેક્ટ્રોનિક, એસબીઆઈ બેંક ના સામે, માધવપુર.
માધવપુર. હા બાપા, માધવપુરમાં.
હા
હા ના બાપા, હા હેલું છે આ રોડ ને કાંઠે.
હા, રોડ ને કાંઠે છે હજાતા.
હા બાપા, આ રોડ ને કાંઠે કહેવાય ને. હે માણસને કઈ અંદર પર જવું નહીં બાપા, ગરમીમાં કઈ ન જવું.
હા,
આ તો હાલ હેલું છે બાપા. હા બાપા, હા બાપા, આ જરૂર આવજો બાપા, આવજો બાપા.
બહુ હેલું છે.
એકદમ તમે જોવો તો ખરી, લવનો તો કઈ નહીં પણ જોવો તમે.
હા, મુલાકાત.
આ એકદમ મુલાકાત બાપા લેવી જ નહીં યાર. હું તો એ જ કા બાપા, આ માલ આવો કાંઈ ન જોડે, પાછો ઓરિજિનલ કે શું ભગત, બધો ઓરિજિનલ.
હા.
ચોક્કસ અમે બાપા આવીશું પાછા ને અમારે ખરીદી કરવી બાપા. એ વસ્તુ બાપા ટીવી ના આતા જોતા ખરી આ છોકરા કે શું ભગત આપણે બીજે જાય નહીં ના ક્ષેત્રે આ છોકરા ક્ષેત્રે ઈને.
હા હા, છેતરે નહીં.
હા બાપા, હા હા બાપા, કેવું જ પડે ને.
ગ્રાહક ની કીજો કે આ ઉતારી ગયો જરા.
આ હું તો બધાય નહીં કા બાપા આવો.
હા
આ તમે એકદમ મુલાકાત તો લો બાપા છોકરાઓની.
હા.
બાપા છોકરા એટલે દુનિયાના છોકરામાં કઈ ઘટે નહીં, તમારે એક રૂપિયા વધારે નહીં લઈ બાપા, બધું તમને હોલસેલ ભાવે જ બાપા દઈએ. તમે હું તા કા કે એકદમ તમે આવે ને જોવો બાપા, આવો તમે લવ નતો બાપા, એકદમ જોવો તા ખરી બાપા, ખબર પડે.
આજ ફરી એકવાર ગુજરાતનું ધમધમતું નામ એટલે શ્યામ ઇલેક્ટ્રોનિક્સ વાળા.